હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતીનો ટ્રેડિશનલ એવા હાંડવાની રેસીપી. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો handvo બનાવવા માટે સૌથી પહેલાં આપણે ચોખા લેશું. જે ખીચડીના ચોખા આવે છે તે આપણે લેવાના છે. અને જો તમારે ચોખા ન હોય તો ચોખા ચાળેલી જે કણકી હોય તે પણ તમે લઈ શકો છો. તો અહીંયા હું એક વાટકીના માપ પ્રમાણે 2 વાટકી ચોખા એડ કરીશ. અને એક વાટકી છે તે હું ચણાની દાળ એડ કરીશ. અને 4 ચમચી છે તે હું તુવેર દાળ એડ કરીશ. તુવેર દાળ છે તે મારી તેલવાળી છે. જો તમારે તેલ વગરની હોય તો તમે એ પણ લઈ શકો છો. અને 2 ચમચી છે તે હું અડદની દાળ એડ કરીશ. અહીંયા અડધી ચમચી છે તે મેથી દાણા એડ કરીશ. અને આ બધું 3થી 4 પાણીથી બરાબર ધોઈ લઈશ. તો આપણું દાળ ચોખાનું મિશ્રણ છે તે મેં 3 પાણીથી બરાબર ધોઈ લીધું છે. હવે એમાં હું જરૂર મુજબ પાણી એડ કરીશ. દાળ ચોખા ઉપર એક વેડ ઉપર પાણી રહે એટલું પાણી આપણે એડ કરીશું. એટલું પાણી એડ કરી અને ઢાંકી અને 6થી 7 કલાક માટે તેને પલળવા દેશું. તો 6 કલાક થઈ ગયા છે અને જે આપણે હાંડવા માટે મિશ્રણ પલાળ્યું હતું તે બરાબર પલળી ગયું છે અને દાળ પણ બરાબર પલળી ગઈ છે. ચોખા અને દાળ બંને પલળી ગયું છે. હવે તેને મિક્સરમાં છે તે અધકચરું ક્રશ કરી અને આથો લાવવા માટે ફરીથી 4થી 5 કલાક રાખી દેશું. આપણે હાંડવાનું બેટર છે તે પીસી લીધું છે. આ રીતનું આપણે પીસ્યું છે મિક્સરમાં. અને હવે પતલું કપડું ઢાંકી આથો લાવવા માટે તેને 4થી 5 કલાક માટે તડકામાં રાખી દેશું. અને જો તમારા ઘરમાં તડકો ન આવતો હોય તો કોઈ પણ બંધ કબાટ કે એવી કોઈ પણ ગરમ જગ્યા હોય ત્યાં ઢાંકી અને રાખી દેવાનું છે, જેથી આમાં જલ્દીથી આથો આવી જાય. તો હવે આપણે 4થી 5 કલાક માટે આથો આવવા દેશું.
આપણા 5-6 કલાક થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે હાંડવાનો છે બેટર એને આથો બરાબર આવી ગયો છે. આપણે એક જ દિશામાં થોડી વાર ફેટી લેશું. હવે આપણે એમાં થોડું દૂધીનું છીણ એડ કરીશું. અહીંયા મેં એક દૂધી હતી તે છીણી લીધી છે, તે એડ કરીશ. થોડું અહીંયા હું લસણ છે તે મેં વાટી લીધું છે તે એડ કરીશ. અને તીખાસ માટે અહીંયા હું લીલા મરચાં એડ કરીશ. આમાં છે તે લાલ મરચું એડ કરવાનું નથી. મરચાં છે જે ક્રશ કરી લીધા છે કટરમાં, તો તે મરચાં એડ કરી લઈશ અને બરાબર મિક્સ કરી લેશું. તો બેટર છે તે શાક બધું આપણે બરાબર મિક્સ કરી લીધું છે. તમે તમારા મનપસંદનું કોઈ પણ શાક એડ કરી શકો છો. હવે આપણે એમાં હળદર એડ કરીશું. થોડું આપણે અજમો એડ કરીશું. થોડી આપણે હિંગ એડ કરીશું. જો તમારે હિંગ એડ ન કરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અહીંયા આપણે લાલ મરચાંનો ઉપયોગ કરવાનો નથી અને બધું છે તે બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે એમાં કોથમીર એડ કરીશું. હવે આપણે એમાં થોડા બેકિંગ સોડા એડ કરીશું અને એને એક્ટિવ કરવા માટે ઉપરથી થોડું દહીં એડ કરીશું. દહીં છે તે આપણે 1 ચમચી જ એડ કરવાનું છે અને બધું છે તે મિશ્રણ એક જ દિશામાં આપણે ચલાવતા જઈ બરાબર મિક્સ કરી લેશું. મિશ્રણ છે તે આપણે એક જ દિશામાં ચલાવતા જવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ છે તે આ રીતનું થઈ ગયું છે. મિશ્રણ છે તે આપણે આ રીતનું બનાવવાનું છે. હવે આપણે handvo બનાવીશું. તો handvo બનાવવા માટે આપણે એક કઢાઈ લઈ લેશું અને ગેસ ચાલુ કરી લીધો છે. હવે કઢાઈમાં હું તેલ એડ કરીશ. કઢાઈમાં છે તે મેં 3 ડોકલી તેલ એડ કરી લીધું છે. હવે એમાં હું રાઈ એડ કરીશ.
રાઈ છટકે એટલે આપણે એમાં તલ એડ કરીશું. પણ તલ એડ કરતાં પહેલાં આપણે આમાં થોડી કાચી સિંગ એડ કરીશું. રાઈ છટકી જાય પછી આપણે કાચી સિંગ એડ કરી લેશું. તો રાઈ છે તે ચટકી ગઈ છે. હવે એમાં હું કાચી સિંગ એડ કરીશ અને એક ચમચી છે તે તલ એડ કરીશ. તલ એડ કરી અને વાસણ ઢાંકી દેશું, જેથી તલ છે તે આપણા પર ઉડે નહીં. તલ લાલ થાય એટલે આપણે આ રીતે ઢક્કણ લઈ લેશું અને જે આ બેટર છે તે અંદર એડ કરી લેશું. અહીંયા આપણે બેટર handvo છે તે પતલો જ બનાવીશું, જેથી handvo છે તે બરાબર ચડી જાય અને એકદમ ક્રિસ્પી બને. હવે આપણે ઢક્કણ ઢાંકી અને 5 મિનિટ સુધી તેને થવા દેશું. તો આપણો handvo રાખ્યા ને 4 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લેશું. તો handvo છે તે આપણો એક બાજુથી બરાબર ચડી ગયો છે. હવે તેને પલટાવી લેશું. તો તમે જોઈ શકો છો. હવે બીજી બાજુ પણ આપણે ઢાંકી અને 4થી 5 મિનિટ સુધી ચડવા દેશું. તો હવે આપણે ચેક કરી લેશું કે બીજી બાજુ બી થયો છે કે નહીં. તો બીજી બાજુ છે તે પણ બરાબર થઈ ગયો છે. તો હવે આપણે નીકાળી લેશું. તો તૈયાર છે આપણો ગુજરાતનો ટ્રેડિશનલ એવો handvo. તો તૈયાર છે આપણો ગુજરાતનો એવો ટ્રેડિશનલ handvo. તમે જોઈ શકો છો તે કેટલો ક્રિસ્પી અને સ્પંજી બન્યો છે. તો તમને રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.